Surat શહેરમાં હવે traffic સિગ્નલનું ચુસ્તપણે પાલન શરૂ કરવામાં આવ્યું. Surat traffic police દ્વારા કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી. એક જ દિવસમાં traffic સિગ્નલનું પાલન ન કરતા સાતસો ત્રેસઠ વાહન ચાલકો દંડાયા. વાહન ચાલકો સામે traffic police દ્વારા કડક કાર્યવાહી. સિગ્નલની અમલવારી શરૂ કર્યાને બસો ત્રેવીસ દિવસ પછી પણ ઘોર બેદરકારી. નો પાર્કિંગની ઝુંબેશ પણ શરૂ કરવામાં આવી. traffic ના નિયમનો સૌથી વધુ ભંગ સુરતના varachha વિસ્તારમાં જોવા મળ્યો. અગિયાર traffic સિગ્નલ પર વાહન ચાલકો ઊભા ન રહી સિગ્નલ તોડીને નીકળ્યા. traffic પોલીસે કેટલાક વાહન ચાલકો પાસેથી સ્થળ દંડની કાર્યવાહી કરી, જ્યારે અમુક ચાલકો પાસેથી રૂપિયાની વ્યવસ્થા ન હોવાથી તેવાને ememo આપવામાં આવ્યો. ખાસ કરીને સિગ્નલ તોડનારામાં ટુ વ્હીલરો વધારે જોવા મળ્યા, જેમાં varachha ના હીરાબાગ, અંકુર ચાર રસ્તા, દેવજીનગર, ભવાની સર્કલ, વૈશાલી ત્રણ રસ્તા, મિની બજાર ત્રણ રસ્તા, L I C circle, Gosala circle, Umiyadham circle, Bombay market, Rachna circle પર સૌથી વધુ સિગ્નલના નિયમોનો ભંગ થયો છે. પોતાના જીવની ચિંતા ન હોય તેવી રીતે વાહન ચલાવનારો સામે surat police હવે કડક બનીને ઝુંબેશ શરૂ કરી છે. પોલીસ વાહન ચાલકોને પકડે તો જુદા જુદા બહાના કાઢતી હોય છે, જેમ કે મને સિગ્નલ પર લાઇટ ન દેખાય, હોસ્પિટલ જવું છે, ઓફિસે પહોંચવા મોડું થાય છે, પૈસા નથી જેવા બહાના કાઢ્યા હતા. પરંતુ surat પોલીસે કડક રીતે કાર્યવાહી કરી. Bureau report, Daily India T V, Surat.